નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનના મેડિકલ એલાઉન્સને લઈને હજી હમણાં સામે આવી અગત્યની માહિતી. પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તો તેના વિશે વાત કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, પેન્શનધારક મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, તેમના પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી લેજો મિત્રો. તો મિત્રો, આપણે તમને કહ્યું તેમ વાત કરીશું પેન્શન મેડિકલ એલાઉન્સ સાથે સાથે. મિત્રો, આ મહિનો આ 26 તારીખ થઈ ગઈ છે. 30 નવેમ્બર આ છેલ્લો મહિનો કહી શકાય. પેન્શન ધારકોને તેમને પોતાના જીવન પ્રમાણપત્ર અપલોડ કરવાની, સબમિટ કરવાની છેલ્લી તારીખ 30 નવેમ્બર છે. તમે હજુ સુધી મિત્રો તમારું જીવન પ્રમાણપત્ર અપલોડ નથી કર્યું તો તમે કરી દેજો. ને વાત કરીશું કેવી રીતે કરવાની છે. બે નવા ઉપાયો સાથે લઈને આવે, બે નવા ઓપ્શન છે તમારા જોડે. ઘર બેઠી તમે જીવન પ્રમાણપત્ર અપલોડ કરી શકો છો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ કોઈપણ પેન્શનધારક મિત્રોને હરેક વર્ષમાં પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાનું હોય છે. સરકારશ્રીએ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમારું જીવન પ્રમાણપત્ર તમે સબમિટ કરી શકો છો. પહેલાં આપણે વાત કરીએ ઓનલાઈન કેવી રીતે કરી શકશો. તો મિત્રો, સરકારશ્રીએ બે નવી એપ્લિકેશન જાહેર કરી છે. એક છે આધાર ફેસ આઈડી અને બીજું જીવન પ્રમાણપત્ર. આ બંને એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી મળી જશે મિત્રો. આ બંને એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી મળી જશે. તમે પોતે આમ ઘરે બેઠા પોતાનું જીવનપત્ર સબમિટ કરી શકો છો. તે પહેલાં મિત્રો, સૌ પ્રથમ પહેલું પગલું એ કરવાનું છે, જીવન પ્રમાણપત્ર અને આધાર ફેસ આઈડી બંને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ થયા બાદ જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન ઓપન કરશો, ત્યારબાદ તમારા નંબર નાખવાના છે, મોબાઈલ નંબર. મોબાઈલ નંબર નાખ્યા બાદ ઓટીપી આવશે, ઓટીપી સબમિટ કરવાનો રહેશે. સબમિટ કર્યા બાદ જે બધી જે વિગતો હશે મિત્રો, તે વિગતો તમારે પહેલાં ચેક કરવાની રહેશે. વિગતો ફોર્મ ભરવાના રહેશે, એ સબમિટ કરવાની છે. ત્યારબાદ ફેસ આઈડી છે, ફેસને તમારે ફેસ સ્કેન કરવાનું રહેશે. ફેસ સ્કેન કર્યા બાદ બીજી વિગતો આવશે, બીજી વિગતો સબમિટ કરવામાં છે. ત્યારે તો જીવન પ્રમાણપત્ર બની જશે. જે પ્રમાણપત્ર જીવન પ્રમાણપત્ર સબમિટ પછી ત્યાં સબમિટ કરવાનું રહેશે. આ એક સરળ અને સચોટ ઉપાય છે. પોતાના મોબાઈલમાં જીવન પ્રમાણપત્ર, આધાર ફેસ આઈડીથી તમે પોતાનું જીવનપત્ર સબમિટ કરી શકો છો. આ બે ઉપાય હોય છે મિત્રો ઓનલાઈનમાં. બીજી આપણે ઓફલાઈન વાત કરીએ, તમે બેંક ખાતે બેંકમાં જઈને પણ પોતાના પીપીઓ નંબરથી લઈ તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. સાથે સાથે તમારા નજીકના પોસ્ટ ઓફિસમાં જઈને પણ તમે પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો મિત્રો. તો તમારા પાસે 4 દિવસ બાકી છે. હજુ સુધી કોઈ પણ પેન્શનધારક મિત્રો પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ ન કર્યું હોય તો 4 દિવસમાં કરી શકો છો મિત્રો. તમારા માટે નહીં તો તમારું પેન્શન સંપૂર્ણ રીતે બંધ થઈ શકે છે. તો મિત્રો, આ નિયમ છે, તમે જાણો છો, સરકારશ્રીના મહિનો વધારીને 30 નવેમ્બર કર્યું છે. તો આ 27, 26 નવેમ્બર થઈ ગયું છે. 11મો મહિનો ચાલુ છે. 30 નવેમ્બર તમારો લાસ્ટ ડેટ છે. જો તમે જીવનપત્ર સબમિટ ન કરશો, તમારું પેન્શન બંધ પણ થઈ શકે છે. તો તમે અવશ્ય તમારું ઘરે બેઠા જ બે આધાર ફેસ આઈડી અને જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન ડાઉનલોડ કરી તે વિગતો ચેક કરીને મિત્રો, ઓટીપી આવશે. ઓટીપી આવ્યા બાદ તમારે જે માહિતી ભરવાની છે, માહિતી ભરવાની રહેશે, ફેસ આઈડી સ્કેન કરવાનું રહેશે. ત્યારબાદ પીડીએફ રૂપે તમારું જીવન પ્રમાણપત્ર તમને મળી જશે મિત્રો. તો ત્યાં તમારે અપલોડ કરવાનું રહેશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. આભાર મિત્રો.